અરવલ્લી જિલ્લા પંથકમાં વરસેલા ભારે વરસાદના કારણે જિલ્લાના અનેક વિસ્તારોમાં નુકસાન થયું હોવાની ઘટનાઓ સામે આવી છે. મોડાસા તાલુકાના ખડોદા ગામના દિવ્યાંગ ખેડૂત રાકેશભાઈ ચિમનભાઈ પટેલના ખેતરમાં વરસાદી પાણી ભરાવાના અને કૂવો ધરાશાયી થવાના કારણે ખેડૂતના માથે જાણે આભ ફાટ્યું હોય એવો ઘાટ સર્જાયો છે. ભોગ બનનાર ખેડૂતે તંત્રના સંબંધિત વિભાગના અધિકારીની ટીમ દ્વારા નુકસાનીનું સર્વે કરાવી યોગ્ય આર્થિક વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરી હતી.
રાકેશભાઈ ચીમનભાઈ, હું પોતે અપંગ છું અને ચાર પાંચ દિવસથી વરસાદ વધારે પડવાના કારણે મારા ખેતરમાં નુકસાન ગયેલ છે અને મારા કૂવો પોતાનો હતો તે ધરાશય થયેલ છે. તે સરકાર સાહેબને નિર્મળ વિનંતી છે કે મારા ખેતરમાં આવીને સર્વે કરીને મને વળતર આપવા ગામના તલાટી સાહેબને મોકલે અને નિરીક્ષણ કરાવે અને પછી મને જે આપવું હોય તે આપે, તો હું તો અત્યારે નિરાધાર થઈ ગયો છું.